સુરતના પાંડેસરા વિસ્તારમાં મહિલા બુટલેગર ગીતા નૈતિયા સ્ટેટ મોનિટરિંગ સેલિટેડ સુરતના પાંડેસરામાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડ એલઆઈજી બસો ચાલીસ ગીતાબેન જયેશભાઈ નેરકારાના મકાનમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા લાખો રૂપિયાનો વિદેશી દારૂ સાથે મુદ્દામાલ કબજે કર્યો છે સુરત શહેરના પાંડેસરા પોલીસ સ્ટેશનના કહેવાતા વહીવટદાર કેશિયર દ્વારા ગેરકાયદેસર બે નંબરી દેશી વિદેશી દારૂના સ્ટેન્ડ પર સ્ટેટ મોનિટરિંગ સેલ ત્રાટકી હતી જેમાં રેડ કરતા ઘટના સ્થળ પરથી વિદેશી દારૂની નાની મોટી મળી કુલ પાંચ હજાર સાતસો સત્યાવીસ બોટલ જેની કિંમત રૂપિયા અગિયાર લાખ ત્રણ હજાર ચારસો તેત્રીસ સાથે મોબાઈલ ફોન ચાર જેની કિંમત રૂપિયા નવ હજાર વાહનો ત્રણ જેની કિંમત રૂપિયા ચોવીસ લાખ રૂપિયા ચાર હજાર બસો સાથે કુલ મુદ્દા માલ लाख हजार छ सौ तेतरीस कब्जे करो तो साथ आरोपी गीताबेन जयेश भाई नारकर रहे रूम नंबर त्रजार एक सौ पंदर गुजरात हाउसिंग बोर्ड एल आई जी बसो बस चालीस पांडेसरा सूरत शहर मुख्य आरोपी સાગરભાઈ લક્ષ્મણભાઈ ભીસે રહે મકાન નંબર નવ સાંઈક રૂપા વલસાડ મયંકભાઈ મોન્ટુ અશોકભાઈ પટેલ રહે ત્રણસો દસ પારડી મંદિર ફળિયો તાલુકો પાડી જિલ્લો વલસાડ તેને પકડી પાડી આરોપીઓ સલીમ ખાન રહે કતારગામ સુરત શહેર મુખ્ય આરોપી પંતુભાઈ માળિયા રહે પાંડેસરા સુરત શહેર અરુણભાઈ ભાઈલુ સેલવાસ અને વિદેશદારોનો જથ્થો મોકલવા કાર નંબર જી જે ઝીરો ફાઇવ આર કે સિક્સ વન ટુ વન અને જી જે વન ફાઇવ સી ક્યુ વન નાઇન સિક્સ ફોરના માલિક કાર નંબર જીજે વન ફાઇવ સી સેવન સિક્સ ફોર ટુના માલિકને વોન્ટેડ જાહેર કરી પાંડસરા પોલીસ સ્ટેશન દારૂબંધીની પોલ ખોલી નાખી પાંડસરા પોલીસ સ્ટેશનમાં કોલેટી કેસ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે તમે જોઈ રહ્યા છો ગુજરાત સમ્રાટ ન્યૂઝ ચેનલ ચીફ એડિટર ભાવેશ પાટીલની સાથે